મિત્રો, મજામાં મજામાં આવી છું. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. તો આપણે અત્યારે એસઓઈ વાળા વિદ્યાર્થીઓ અને અલગ અલગ અને કૃતિમાન રહ્યા હોય, પ્રવૃત્તિ કરતા હોય અને શીખતા હોય, મેં કીધું હાલો આપણે તમને પ્રેક્ટિસ એની બતાવી દઉં. તો સૌથી પહેલા આપણે આપણો પડોહી પડોહી કે ને આપણા પડોહી જે વિઝનવાળાને મળીએ. અહીંયા મ્યુઝિકની પ્રેક્ટિસ સારી હાલે છે અને ગાયક આપણા અત્યારે તમે જોઈએ તો સાંભળી જ શકો બહારથી જ. હા હા, તો મિત્રો અત્યારે અહીંયા પ્રેક્ટિસ હાલે છે.
અમને ગોકુળ અમને ગમતું નથી અને ઓલી જમના જમના લાગે ખારી દે એ મારા રુદા વાલા વાલા હારે રે એ તો સિદ્ધ રે કરાવ્યા સાંભળા. હે અષાઢ ચારમ મેઘ મલારમ, અષાઢ ચારમ મેઘ મલારમ, મણિવલારમ જલધારમ, દાદુર પુકારમ મયુર પુકારમ, તડિકાકારમ વિસ્તાર નામ લહી સવારમ પ્યાસય પારમ, નંદ કુમાર હરિ નિરખ્યારી નિરખ્યારી, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે જય ગો.
આ તો આપણે જી મ્યુઝિક એ મસ્ત મજાનું પ્રેક્ટિસ કરે અત્યારે, અને તમે ખાલી એ લોકોનો રાગ જો, સુર જો એ લોકોનો. અને હવે આપણે થોડીક વાર પછી બાજુના પડોશીમાં જઈએ. મિત્રો અત્યારે નહીં અહીંયા હાલે ને તબલાની અને ઢોલની ને એ બધી પ્રેક્ટિસ હાલે. એ જી મ્યુઝિક જ, પણ આપણે રૂમ ચેન્જ થઈ જાય ને, એકબીજાને ડિસ્ટર્બ ના થાય એ માટે. હાલો આપણે બાજુના રૂમમાં મળીએ તમને. તો મિત્રો આપણે આવી ગયા બાજુના પડોશી, જેમ કે જે મ્યુઝિક વાળા છે, અને અહીંયા હાલે તબલાની પ્રેક્ટિસ. જી મ્યુઝિકની પ્રેક્ટિસ આ લોકો તો હજી પ્રેક્ટિસ કરે છે, પણ હવે આપણે સિનિયર મળી જે તમને દમદાર અત્યારે ને હું તમને શૂટ બતાવું. અત્યારે એ લોકો પ્રેક્ટિસ કરે છે. પ્રેક્ટિસ મીન્સ કે પોતાની ટ્રાય, હમણાં થોડોક ટાઈમ પછી આપણે પરફોર્મન્સ દેવાનું હોય. મેં કીધું હાલો એ સાઈડ જઈને મળી તમને, અને ખાલી એને તમે જોવો એ લોકોની પાર્ટી આખી, અને રાગથી જ ખબર પડી ગઈ છે બેન્ડ પાર્ટી વાળા એ આપણે જે મ્યુઝિક વાળા. હાલો મળીએ. અત્યારે અહીંયા હાલે પ્રેક્ટિસ જે મ્યુઝિકની. થોડો તમને અહીંના સિનેમેટિક શોટ બતાવી દઈએ અમે, ખાલી જોવો તમે.
હવે આપણે મ્યુઝિક ને તો જોઈ લીધી, હવે આપણે વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરે, પણ શું પ્રેક્ટિસ કરે? તો જી કલ્ચર. હાલો આપણે જી કલ્ચરની ટીમ મુલાકાત લઈએ. અત્યારે હાલે એ લોકોને ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ. હાલો તમને મળાવું.
સીધા ઉપર હાલવાનું
ની અંદર આપણે હાલે કલ્ચરની પ્રેક્ટિસ, એટલે કે બહુ મસ્ત મજાનો રાસની પ્રેક્ટિસ હાલે છે.
વધારે સારું.
અત્યારે આપણે જીલભાઈ બધાને પ્રેક્ટિસ કરાવે છે અને બધા વિદ્યાર્થીઓ લાઈનમાં ઉભા રહી ગયા. જોઈએ કેવી પ્રેક્ટિસ કરે, થોડીક વાર આપણે થોડીક મજા માણી, કેટલું આવ્યું હોય એ જોઈ લઈ.
સમજાણું? જો ઉભા રહી જાઓ, સીધા ઉભા પેલા જોઈ લો તમે.
જીલ
વન પહેલી પોઝિશન આવ્યો, one two three four, one two three four, one two three four. સમજાણું? વન ટુ થ્રી ફોર એ રીતના આપણા સ્ટેપ હશે. સમજાણું? હજી અહીંયા અહીંયા તો પેલા હું સ્ટેપ બોલું એ પ્રમાણે જ હાલવાનું, એમને વધારે કોઈ. હવે જો, હવે આપણે ચાર સ્ટેપ એક હારે કરવાના. કેમ? સૌથી પહેલા આપણે આ પોઝિશન આવ્યા, વન, હે, આ વન ટુ થ્રી ફોર, આ આખો સ્ટેપ થયો આપણો.
જો ઊભા રહી જાઓ. જો સૌથી પહેલા સીધા ઊભા, પછી પેલા આપણે ડાબી બાજુ આવ્યા, વન એવા ઊભા રહી પેલા જોઈ લ્યો. પછી પાછું વન ટુ થ્રી ફોર, એટલે વન ટુ થ્રી ફોર. સમજાણું? આપણે જે ઓલા સ્ટેપ કરતા ને એ જ છે, પણ આપણે કન્ટિન્યુ કર્યું છે બે વાર. સમજાણું? હાલો જો ઊભા રહી જાઓ સીધા. સૌથી પહેલા ડાબી બાજુ હાલો વન. હાલો હવે વન ટુ થ્રી ફોર એક હારે જો. Three two one start. One two three four. ધીરે કરવાનું, જમ્પિંગ આપવાનું ને ધીરે કરવાનું. આ આ જે સ્ટેપ હોય ને એમાં વન, ઊભા રહી જાઓ, ઊભા રહ્યો. હું સ્ટેપ બોલું એ પ્રમાણે હાલો તમે. હવે વન ટુ થ્રી ફોર એક હારે. Three two one start. One two three four.
મિત્રો, હાલ તે આપણે કલ્ચરની પ્રેક્ટિસ અને આવી રીતે અત્યારે આપણે ફ્રી બેલની અંદર આપણે બધા વિદ્યાર્થીને પ્રેક્ટિસ કરાવી અને ગમતી ફિલ્ડની અંદર લઈ જાય, જેમ કે જે મ્યુઝિક વગાડતા જેને આવડતું હોય, ગાતા જેને આવડતું હોય, G culture જે લોકોને રાસમાં ડાન્સમાં શોખ હોય એ માટે છે. અને આપણા અઠિંગો રાસ તો એનો ફેમસ જ છે, જે તમે ના જોયો ને તો G culture academy તો નીચેના આઈડી એને મેન્શન કરી દે ચેનલની અંદર, તો એ જેને તમે એ સબસ્ક્રાઈબ કરતા આવજો. એની અંદર આપણે દમદાર વિડીયો આવવાના જી કલ્ચરની આના, અને જે મ્યુઝિકની તમે ચેનલનું નીચે મેન્શન કરી દે એ પણ તમે જોતા આવજો, એમાં ડેઈલી દમદાર વિડીયો આવે જ છે. અને આપણે જી વિઝન, જી વિઝનની તો તમને ખબર જ છે, જી બ્લોગ એની અંદર જ આવે છે. જી વિઝન ઇન્સ્ટાગ્રામ આઈડી પર હું નીચે મેન્શન કરી દઈ, તમે ત્યાં જઈને ફોલો કરતા આવશો. ડેઈલી વર્કને આપણે શું શું કરે ને એ બધું એમાં આપણે અપલોડ કરી છે. તો જી કલ્ચરમાં જે લોકોને ડાન્સનો શોખ હોય, જે મ્યુઝિકમાં જે લોકોને વગાડવાનો ગાવાનો શોખ હોય, જી વિઝનની અંદર જે લોકોને ગ્રાફિક ડિઝાઇનિંગ, વિડીયો એડિટિંગનો એ બધું શોખ હોય, એ લોકો પોતાની ફિલ્ડની અંદર આગળ વધી શકે. આપણે બધું એને એ લોકોને બધું સ્ટ્રીટ કરી છે. તો અત્યારે જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી આવા દમદાર નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને મારા ભાવથી જય સ્વામિનારાયણ.